હા, આ કામે જે કીમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે તે કામે કુલ 3 આરોપીને અટક કરવામાં આવેલ છે અને આરોપીને નામદાર કોર્ટ દ્વારા 6 દિવસના રિમાન્ડ આપવામાં આવેલ છે. આ કામે ધરપકડ કરેલ આરોપીઓ છે જે છે તેના રિકન્સ્ટ્રક્શન પંચનામું હાલ સરકારી પંચોની હાજરીમાં પોલીસ દ્વારા કરવામાં આવેલ છે. જે જે જગ્યા ઉપર એને કી અને જોગલ ફિશ કાઢેલી હતી, તે કઈ કઈ જગ્યા ઉપર રાખેલી હતી, કેવી રીતના રાખેલી હતી અને કેવી રીતના વિડીયો બનાવેલો હતો તેનું સંપૂર્ણ પંચનામું હાલ કરવામાં આવી રહ્યું છે. આશરે 3 કિલોમીટર જેટલું અંતર છે. આ લોકો જે છે, આરોપી જે છે, એના ટૂલ જે બોક્સ હોય એમાંથી જે પાનું તથા ઘણ લઈ હથોડો લઈને આવેલા હતા, તે ઘણ અને પાનું બી પોલીસે કબજે કરેલ છે. તેમજ આ લોકો પાસે જે બેટરીઓ હતી અને જે ઠેલાઓ હતા તે પણ પોલીસે કબજે કરવામાં આવેલ છે. કુલ 71 જેટલા પેડલોક કાઢેલા હતા અને એક જોગલ ફીલ્ડ પેર જે એ કાઢેલી હતી અને એ પાટા ઉપર રાખેલી હતી.